टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમેરિકાના ખંધા પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતને એકલું અટુલું પાડવાની કોશિશ કરી રહ્યા છે. તેઓ એ પ્રયાસોમાં આમ જોવા જઈએ તો સદંતર નિષ્ફળ પણ ગયા છે. મુંબઈની ધરતી પર પગ મૂકનારા નવા મહેમાનોએ પણ આ વાત પુરવાર કરી છે. બ્રિટનના પીએમ કીર સ્ટાર્મર બુધવારે દેશની આર્થિક રાજધાની મુંબઈમાં આવ્યા. તેઓ ખૂબ જ મોટી ટીમ લઈને આવ્યા છે. એના વિશે પણ અમે તમને વાત કરીશું. જોકે સૌથી પહેલાં તમારા મનમાં એક સવાલ થવો જોઈએ કે આખરે તેઓ મુંબઈમાં કેમ ગયા? કેમ કે સામાન્ય રીતે બીજા દેશના નેતાઓ તો નવી દિલ્હીમાં જ સીધા આવે, દેશની રાજધાનીમાં જ આવી ખાસ મુલાકાતો થાય. જો કે કીર સ્ટાર્મર તો માયાનગરી મુંબઈ પહોંચ્યા. સ્ટાર્મરને આવકારવા માટે મહારાષ્ટ્ર અને ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પહોંચ્યા હતા. તેમની સાથે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રીઓ એકનાથ શિંદે અને અજીત પવાર પણ સાથે હતા. કીર સ્ટાર્મરની આ મુલાકાત રાજકીય નથી, બલકે આર્થિક છે. એક રીતે તેઓ ભારતના શરણે આવ્યા છે, કેમ કે અત્યારે બ્રિટનની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે, એની ઇકોનોમી સુસ્ત પડી છે, મંદીનું જોખમ છે. એટલે જ બ્રિટિશ સરકાર આ સ્થિતિમાંથી બ્રિટનને બહાર કાઢવા માટે મરણિયા પ્રયાસ કરી રહી છે. તેઓ એના માટે ભારતની શરણે આવ્યા છે. ભારતને કહી રહ્યા છે કે તમે અમને આ સ્થિતિમાંથી ઉગારો. સ્ટાર્મરને ભારતની મુલાકાતને લઈને એટલો ઉત્સાહ કે તેઓ કોકપીટમાં જતા રહ્યા. અહીંથી તેમણે પોતાની સાથે ભારતમાં આવનારા લોકોને સંબોધન પણ કર્યું. તમે સ્ટાર્મરને સાંભળો.
This is the Prime Minister. I'm in the cockpit, and a very warm welcome to BA Flight 9100 to Mumbai. It's really fantastic to have you all on board. This is the biggest trade mission to India that the UK has ever sent. So I'm much looking forward to working with you as we explore all of the opportunities and take full advantage of the opportunities in our new free trade.
Keir Starmer Bharat સાથેની વેપાર સંધિ લઈને ખૂબ જ ઉત્સાહી છે. તેમનો એકમાત્ર હેતુ બ્રિટિશ કંપનીઓને ધંધામાં ફાયદો કરાવવાનો છે. એટલે તેઓ 125 લોકોનું પ્રતિનિધિ મંડળ લઈને અહીં આવ્યા છે. આ પ્રતિનિધિ મંડળમાં કંપનીઓના સીઈઓ, જાણીતા ઉદ્યોગપતિઓ, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર્સ અને સાંસ્કૃતિક સંસ્થાઓના સભ્યો પણ સામેલ છે.
તમે સ્ટાર્મરને સાંભળ્યા, તેમણે કહ્યું કે ભારતમાં મોકલવામાં આવેલું યુકેનું આ સૌથી મોટું વેપાર મિશન છે. આ મિશનમાં Rolls Royce, British Telecom, London Stock Exchange અને બ્રિટિશ એરવેઝના સિનિયર અધિકારીઓ પણ જોડાયા છે. પીએમની મુલાકાત વખતે તેમની સાથે આટલી મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ અને અધિકારીઓ આવે એ ખરેખર ખૂબ જ મોટી વાત છે. યુકે અને ભારતના સંબંધોમાં આ અભૂતપૂર્વ ઘટનાક્રમ છે. આ પ્રતિનિધિ મંડળની તસવીરો જોઈને ચોક્કસ જ ટ્રમ્પના પેટમાં તેલ રેડાયું હશે. તમે સમજો કે એક તરફ પીએમ મોદીને મળવા માટે કીર સ્ટાર્મર જેવા નેતાઓ સીધા યુકેથી મુંબઈ દોડી આવે છે, બીજી તરફ ટ્રમ્પને મળવા માટે આતંકી સ્થાન એવા પાકિસ્તાનના નેતાઓ જાય છે. અમને ટ્રમ્પનો મિજાજ અને સ્વભાવ વિન્સ્ટન ચર્ચિલ જેવો લાગે છે. ભારતે ચર્ચિલને ખોટા પાડ્યા છે. ભારત ટ્રમ્પને પણ ખોટા પાડશે. ભારત ગુલામ હતું ત્યારે ચર્ચિલ બ્રિટનના પીએમ હતા. ચર્ચિલ માનતા હતા કે ભારતીયોમાં રાજ કરવાની ક્ષમતા જ નથી. તેઓ એમ પણ માનતા હતા કે ભારતને આઝાદી મળી જશે તો પણ આ દેશ તૂટી જશે. તેમણે કહ્યું હતું કે આઝાદી પછીથી જ ભારતની સત્તા દુષ્ટો, બદમાશો અને લૂંટારુઓના હાથમાં જતી રહેશે. ભારતે ચર્ચિલને ખોટા પુરવાર કર્યા, બલકે બ્રિટનની સ્થિતિ જોતા ત્યાં જેહાદીઓનું રાજ થાય એવી સંભાવના પૂરેપૂરી દેખાય છે. બલકે ભારતે તો 2022માં જ બ્રિટનને ઓવરટેક પણ કરી દીધું. આ સાથે જ ભારત પાંચમા નંબરની ઇકોનોમી બન્યું. ચર્ચિલ જેવો જ ઘમંડી ટ્રમ્પ છે. દુનિયામાં ઘણા બધા લોકો આગાહી કરી રહ્યા છે કે અમેરિકાની હાલત ભવિષ્યમાં બ્રિટન જેવી જ થવાની છે. હવે બ્રિટનના પ્રતિનિધિ મંડળની વાત કરીએ તો તેમનો એક જ એજન્ડા છે અને એ છે કે ભારત સાથેની વેપાર સમજૂતીનો મેક્સિમમ ફાયદો ઉઠાવો. એમ નથી કે માત્ર એક દેશને લાભ મળશે, બલકે બંને દેશોને પરસ્પર લાભ થશે. સ્ટાર્મરની વાતોથી પણ ખ્યાલ આવી જતો હતો કે તેમને ભારત પ્રત્યે ખૂબ જ આશા છે. એક તરફ ટ્રમ્પ ભારતની ઇકોનોમીને 1.5 ગણાવી રહ્યા છે, જો કે કીર સ્ટાર્મર તો કહે છે કે ભારત તો 2028 સુધીમાં દુનિયામાં ત્રીજા નંબરની ઇકોનોમી બનશે. સ્ટાર્મરે કહ્યું હતું કે અમે જુલાઈમાં ભારતની સાથે મુક્ત વેપાર સમજૂતી કરી હતી. એ માત્ર કાગળનો ટુકડો નથી, એ તો ગ્રોથ માટેનું લોન્ચ પેડ છે. આ સમજૂતીનો શક્ય એટલો વહેલો અમલ થવો જોઈએ. સ્ટાર્મરની વાતથી એક વાત સ્પષ્ટ થઈ છે કે તેઓ ભારત સમક્ષ ઝૂકી ગયા છે. સ્ટાર્મરે કહ્યું કે ભારતની આર્થિક પ્રગતિથી યુકેને લાભ થશે. તેમણે કહ્યું કે ભારતમાં વૃદ્ધિ થશે એટલે ભારતના લોકો માટે વધુ નોકરીઓ ઊભી થશે, તેમની પાસે વધારે રૂપિયા આવશે એટલે બ્રિટિશ કંપનીઓ તેમનો માલ સામાન ભારતમાં ઠાલવશે તો ભારતીયો એને ખરીદી શકશે. પીએમ મોદી જુલાઈની શરૂઆતમાં લંડન ગયા હતા, ત્યારે બંને દેશોની વચ્ચે મુક્ત વેપાર સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. ભારત પાંચમા નંબરની ઇકોનોમી છે તો બ્રિટન છઠ્ઠા નંબરની ઇકોનોમી છે. બંને દેશો વચ્ચેના વેપારનું મૂલ્ય 54.8 અબજ ડોલરનું જેટલું છે.
હવે નવી ડીલ હેઠળ ભારત વિસ્કી, કોસ્મેટિક્સ અને મેડિકલ ડિવાઇસ જેવી બ્રિટિશ ચીજવસ્તુઓની આયાત પરના ટેરિફમાં ઘટાડો કરશે. બીજી તરફ બ્રિટન ભારતીય કપડાં, ફૂટવેર અને ખાવા પીવાની વસ્તુઓ પરની ડ્યુટી ઘટાડશે. કપડાની વાત છે તો સુરતના કાપડ ઉદ્યોગને પણ મોટો લાભ થઈ શકે. વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે બ્રિટિશ પીએમ તેમના પ્રવાસના બીજા દિવસે એટલે કે ગુરુવારે મુંબઈમાં રાજભવન ખાતે પીએમ મોદીને મળવાના છે. આ મુલાકાતને લઈને પહેલાંથી જ ખૂબ જ ઉત્સાહ છે. એની પહેલાંથી જ ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. આ મુલાકાતમાં સ્વાભાવિક રીતે બ્રિટિશ પીએમ વેપાર સમજૂતી પર જ વાત કરશે. જોકે પીએમ મોદીની પાસે કહેવા માટે ઘણું બધું છે, જેમ કે સૌથી પહેલાં તો ખાલિસ્તાનનો મુદ્દો છે. બ્રિટનમાં અત્યાર સુધી અભિવ્યક્તિની આઝાદીના નામે ખાલિસ્તાનીઓને મોકળું મેદાન આપવામાં આવ્યું. ખાલિસ્તાનીઓની હિંમત વધી ગઈ છે. તેઓ ભારતીય દૂતાવાસો પર હુમલા કરી રહ્યા છે અને ડિપ્લોમેટ્સને ધમકી આપી રહ્યા છે. ચોક્કસ જ પીએમ મોદી સ્ટારમરને કહેશે કે બ્રિટનની ધરતીનો ભારતની વિરુદ્ધ કાવતરા પાર પાડવા માટે ઉપયોગ ન થવો જોઈએ. પીએમ મોદી બીજો પણ એક મુદ્દો ઉઠાવશે. વાત વિજય માલ્યા અને નીરવ મોદીની છે. આ બંને ભારતમાં ખૂબ મોટો ગોટાળો કર્યો છે. જેમ કે વિજય માલ્યાએ 9,000 કરોડ રૂપિયાનો ગોટાળો કર્યો, તો બીજી તરફ નીરવ મોદીએ લગભગ 14,000 કરોડ રૂપિયાનો ગોટાળો કર્યો છે. ભારત સરકાર ઘણા સમયથી બ્રિટન સમક્ષ માંગણી કરી રહી છે કે આ બંને અપરાધીઓને અમને સોંપો. બ્રિટન સરકારે એના માટે મંજૂરી પણ આપી દીધી છે. જોકે મામલો અદાલતોમાં અટવાયો છે. સ્ટારમર અને પીએમ મોદી વચ્ચેની મુલાકાતોમાં આ મામલે પણ વાતચીત થવાની જ છે. કીર સ્ટારમરે બુધવારે મુંબઈમાં યશરાજ સ્ટુડિયોની પણ મુલાકાત લીધી. તેઓ અહીં અભિનેત્રી રાની મુખર્જીને મળ્યા. સ્ટારમરે અહીં પણ સ્ટુડિયો જોયો, સાથે જ અહીં એક ફિલ્મ પણ જોઈ. બોલિવૂડના ખ્યાતનામ સ્ટુડિયોઝમાં યશરાજ સામેલ છે. અહીંની મુલાકાત લઈને સ્ટારમર બતાવવા માંગે છે કે તેઓ બંને દેશોની વચ્ચે સાંસ્કૃતિક સંબંધો મજબૂત કરવા માટે પણ આતુર છે. છેલ્લી એક સદી તરફ નજર કરીએ તો જણાય કે સમય કેવી રીતે બદલાયો. એક તરફ અંગ્રેજોનો સૂર્ય આથમતો નહોતો, અત્યારે અંગ્રેજો તેમના પોતાના દેશ બ્રિટનમાં અસુરક્ષાની લાગણી અનુભવી રહ્યા છે. યાદ રાખો, સમયનું ચક્ર બદલાતું રહે છે, કશું જ સ્થિર નથી.